મારા નામ ના મેળાવડાઈ મેળાવડા મારી વિખાવા દેતી નહી કારણ કે આ કાલ નો જે સમય કાલ જે વિચેલી ક્ષણો હું ગુરુજી બે હતા કાલ દેખાડવાના ન હોય એ તો સાના ખૂણે બેસી ને આંખમાં આહુડા કાઢ્યા હોય મારી કાલ હવા નું દીવ કે મારી દુનિયા વાત કરે હો મારી દુનિયા વાત કરે હો કે બોલી આલી થી મારી સુલ વાલી મારી સુલ વાલી આજે તારી સુલ વાલી મેહરડી આજ માંડવા આજ વિખાઈ ગયા હો પણ મારી મેહરડી બોલી થી માય પીઉ દુનિયામાં માં મુંદા સુની હો એ માંડવા મારા નોતા અને જ્યાં મારો માંડવો હોય અને જો ત્યાં તલ ભારે ઉડવા દઉં ને તો પીજું મને તારા ખોળિયા મને મેળવીને કાળો ડાંગ બેઠો ઓશી હળાયા હું મન ગમે લઈ મન તુલવાળીને ગમે નઈ મે આલે સાહેબ કાલના દાડામાં જે આહુડા પડ્યા છે ને

અમને મૂકી મારી મેલડી કોઈ ગામ રે વહી ગઈ કોઈ ગામ રે વહી સાહેબ તે જગ્યા ની માલ ભાઈ આ જે દીકરા છે ને પીવાના મેલડી એ કીધું તો સાંભળો ટાવર ભલે ઉડી ગયા તમારા ડોમ ભલે ઉડી ગયા તમારા મંડપ ભલે ઉડી ગયા પણ ગ્રાઉન્ડ માં નજર નાખો હું મેલડી હજી અડીખમ બેઠી છું એમના મોડિંગ બેઠી છું આય બા કોઈ હારી લગાડવાની વાત ઊ નથી કાલ જગ્યા માં બધું ઉડી ગયું તું મેલડી નો મંડપ ને મેલડી ના ફોટા ને જો કદાચ ફોટા માં હું વજન પણ કદાચ મેલડી કે જો એ ડગવા દઉ તે દી અધગ્યા મારી પીયુ ની ભાગતી ની માલિક મન મેલડી ખોટ પડા બા મારા વાળા કોઈ સાના ખૂણે રોવે મન મેલડીને ને મન મેલડી ને જોયું જાય નહીં જાય નહીં

આ ભાવડા ની નગરી મારી આજે તારા નામે જગત ભરીએ માડી તારા નામે દુનિયા ભરીએ માડી આજે મને हुड़े मरी दीवी रोवराया मरी मन लगे आज मारी पियूनी मरी सूझ वाली मेलड़ी सामत रू भरी गई बाजी आई नाम डपमा त्यौहार

કાંઈક તો વિશ્વા હોય મારી આજ તારી પીયુ ની માથે ભીડ પડી હો મારી ભીડ પડે અને મારી ભાગે રૂપનીશ નહીં મારી ભાગ્યે રૂપનીશ નહીં દીકરી ના સમૂહ જે મારી પીયુ દીકરી એની દુઃખ ની વાતો મારી મેલડીને કરી અને એક બાજુ દુઃખ ના આહુડા હતા રખ ના આહુડા આજ મંડપ ની માલ પાઈ અગિયાર દીકરી છો મારી ભાવેણા નગરીમાં મારા કુંભાર એક દી મન હરખ હતો મારી સુલવાળી વાળી દુખુ હોય તેદી ઓલા ખોવાલા આવે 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 ઓલા દુખના દાડામાં કોઈ આવે નહીં આવે નહીં આવે નહીં શભાઈ કહ્યું કે સાહેબ હું નીલેશભાઈ ખાલી અમારી બે હાજરી હતી મારી કન્યાદાન કરતા હતા મારી પીયું ના જમણા હાથ ની એ આગળ આવી ઊભી રહી જાવ નહીં તો હું તુલવાળી મેલડી હાલ કારણ કે જગત મારોહન મારી સુન વડે મેરડીને નાભલો ભાઈ સમય સારો હોય એળા હારી હોય ને તો દુનિયા આખી વાહ વાપરા કારણ કે આ ધરતી ની માટે હળકતી ને તાપવા વાળા ઘણાય હોય ભાઈ હળકતી ને તાપવા વાળા ઘણાય હોય આ ધરતી ની માટે અમુક માણા એવા હોય કે હળકતી હોય ને એને ઠારવા વાળા હોય ભાઈ પણ મારી પીયુ બુદાશ નહી હો મારી પીયુ બુદાશ નહી આ તો નાનું છે આવો નાવો એકદી મેળાવડો રાખજે આવો નાવો ભાવ રાખજે અને એક તો આનથી હવાયું નો કરું ને જો ભાવડા ની નગરી ની માલમાં સૂલ વાલી ને રહી જાઓ રહી જાઓ રહી જાઓ ભલવારણ બળાયા ખુડે

પણ મારી પીજાશ નહી તારા નહીં માં જીવ જીવરે ત્યાં હું તન મેગળી દાવ નહીં